જો તો કાકા, આપણા મોટા ભાઈનો ફોટો કેવો હે? હવે આપણી જોડે નહીં અત્યારે, ભગવાન જોડે ગતો રહ્યો.
શું કરું ભત્રીજા બોલ હવે. એક તો મારો આ ભત્રીજો હતો ત્યારે મારે ખેતરમાં નહોતું આવવું પડ્યું, અત્યારે મારો ભત્રીજો નહીં તો ચેલી મારે તકલીફ વેઠવી પડે ભત્રીજા બોલ. એક તો તું આજે રજા એટલે તું મારા જોડે ખેતરમાં આવ્યું, બાકી કોણ મારા જોડે ખેતરમાં આવવા જ?
સાચી વાત છે કાકા, એ જ જો હોય તો પેલા હોતો તો.
હા, આમ ભત્રીજા એ તો મોટો હતો, તું નાનો હતો તારું કેટલું વસ્તુ લાવતો હતો એ વયો.
ઓવે કાકા, માતર.
અને એનું તો એક સપનું હતું તને ભણી ગણીને આગળ વધારવાનો. એટલે તને કહી દઉં કે આજે તે બીજે કઈ ધોરણ નહીં હાલવાનું.
સાચી વાત.
એ તાર તાર ભાઈનું સપનું પૂરું કરવું હોય ને તો ભણી ગણીને વધજે, પૈસા ચિંતા ના કરી, જેટલી ફી થશે એટલી ભરવા તૈયાર હું, બરાબર?
હાર કાકા. હા હા, હવે
આ જો તો તાર તાર ભાઈ, તાર મોટો ભાઈ તો તારી ચિંતા કેટલી ચિંતા કરતો હતો, પણ શું કરવું?
ચિંતા જેટલી એ રડુંજા જાય, જોવા જાય ને તો તોય મારે ખાવાનું જ લાવે પહેલું જ.
હા
મને આલે પહેલું, પછી તમને આલે.
સાચી વાત ભત્રીજા, પણ ભગવાનને એવી શું ખોટ પડી કે આપણે ભત્રીજાને લઈ લીધો બોલ. હા, અને ભત્રીજા જ્યારનો આપણે ભત્રીજો આપ થઈ ગયો હે ત્યારને પેલા ગોપાલજી અને
નહીં તારનું એ જયેશ એ નહીં દેખાત
જયેશ બેમાં તો એકેય આવતા જ નહીં આપણી ઘેર.
કાકા. એવું ના હોય, એમને એના બે ભાઈબંધ હતા એટલે એમને ચિંતા થતી હશે.
હમ
એ ઘેર બેઠા બેઠા રડતા હશે કે મારો ભાઈબંધ જો ફોટો જોઈને રડતા હશે.
સાચી વાત ભત્રીજા, તારી સાચી વાત.
આપણને ફોટો જોઈને રડવું આવે તો એમનો ફોટો જોઈને રડવું નહીં આવતું હોય.
આવતું છે ભત્રીજા.
એ તો એમની જોડે ચોવીસ કલાક હોતો હતો
ચોવીસ કલાક ચોવીસ કલાક એટલે જાને બા મંદિરે ભણતો હતો ને તારને એમની જોડે જ હતો એ બોલ.
તારનો. હા
જો લગીને ત્રીસ ચાલીસ વર્ષનો ના થયો ને તો લગીને એવડો ને એવડો હતો બોલ.
હા હા,
ભત્રીજા હવે શું કરું, ભગવાને તો એને તો એકની એક હતો તો આપણે લઈ લીધો. એક તો તું મારા મારા ભાઈનો તો મોટો ભાઈનો હું પણ મારા ભાઈ નહીં રહ્યો એ તને કોઈ પાલવે તો આજે હું તને પાડીશ ભત્રીજા, ચિંતા ના કરી.
લઈ લીધો.
અને તારા ભાઈનું તો સપનું હતું ને એ પૂરું કરજે ખાલી હું.
હા કાકા,
અને ભત્રીજા જે પેલા ગોપાલજી બધા કહે ને એ તો આપણે એમની ઘેર મળવા જવું પડશે, નકર તો પાછા એવું કે છે કે તને અમને ભત્રીજો આપ થઈ ગયો તને અમે ઘેરે નહીં આવતા.
જવું પડશે કે
પણ આપણે ભત્રીજા ગોપાલજી અને પેલા જયેશને મળતા આવીએ, એ બેનો હાલ પૂછાઈએ કે શું કરે ભૈયા, નકર તો બાપ આખી જિંદગી અમને બે ભાઈઓ ભેગા હોય એવી રીતે જ રહે એ ભૈયા.
જયેશ એ
શું કરવું ભત્રીજા, કોઈની જોડી નથી એવી આ ત્રણ જણની જોડી હતી.
ત્રણ જણની જોડી હતી.
એ બધો છે આપણે એમની ઘેર જતા આવીએ અને હાલ હાલ પૂછાઈએ એમનો, અને કે બહુ રોસો નહીં, કેમ કે જે થવાનું હતું એ થઈ ગયું.
હા, થઈ ગયું.
લે ભત્રીજા.
હેડો.
કાકા, હું એ નહીં આવતો.
ઓ ભત્રીજા, કેમ ભત્રીજા?
કાકા, એ મને જોઈને તો વધારે છે.
સાચી ભત્રીજા, તમ તો કહેજો તે હમણાં જેવો દેખાતો હતો ને એટલે એ વધારે છે તને જોઈને.
એટલે
હા, એટલે ભત્રીજા તું ના આવીશ તો જો તને જોશે ને તો વધારે રડી રડીને પેલે.
તો વધારે છે. મારા જેવો જ મારો ભાઈ દેખાડું ને.
હા સારું, તો તું જા ભત્રીજા, હું જાઉં. હા
હા.
બોલ ને ભાઈ જયેશ.
કેમ નિરાશ થઈને બેઠો?
નિરાશ થઈને બેઠા એવા દિવસો આવ્યા એટલે શું કરું ભાઈ? જે
ચમ શું થયું?
એટલે આ ભાઈ આપણો ભાઈબંધ હતો, ખબર ને તને, પેલો ગટુ કાકાને ભત્રીજો, હે કેવી ભાઈબંધી એની જોડે હતી આપણી.
હા હા, સાચી વાત. હા કે
રાત દિવસ આપણે જોડે ફરતા હતા. આપણે ઘેર ગમે તેવો પ્રસંગ હોય ને તો આપણા ઘરનો પહેલો ના હોય પણ આપણો ભાઈબંધ જોડે હોતો હતો.
હા,
આપણે ના હોય ને તો આગળ પડીને આપણા પ્રસંગો પણ એ સાચવી લેતો હતો, બરાબર તને?
સાચવી લે ભાઈ. હા,
હવે એ આવા ટાઈમે એવો માણસ આપણી જો ના હોય તો એની યાદ તો આપણને આવે ને ભાઈ.
આવે જ તે ને.
અને બીજું, કોઈ પણ જાતની તકલીફ હોય ને તો એ એમ કે કે ભાઈ તું ચિંતા ના કરીશ, હું બેઠો હું એમ, બરાબર?
પણ ગોપાલ, શું કરીએ આપણે? ભગવાનના નિયમ ઉપર તો આપણે બધા લાચાર હે.
એ વાત સાચી મારા ભાઈ કે ભગવાનના નિયમ ઉપર આપણે બધા લાચાર છીએ, એ વાત સાચી છે, બરાબર? પણ હું એમ કહું છું ભગવાનને કે તારા ખજાને એવી તો શું ખોટ પડી જે અમારા હીરા જેવો ભાઈબંધ લઈ લીધો, બરાબર?
ખરાબ માણસને ના લે, સારા માણસને જ લે લે.
એ વાત તારી સો ટકા સાચી છે કે જે કુદરતને ઘેર ભાઈ છે ને દેર છે પણ અંધેર નહીં.
હા
અહીં સારા માણસની જરૂર હોય ને તો કુદરતને પણ સારા માણસની જરૂર હોય, બરાબર?
હા
અને ભાઈબંધ એ જો જ્યારે પણ એ આપણી જોડે હોતો હતો ને ત્યારે આપણને એવું લાગતું હતું કે આપણે દુનિયાની જરૂર નહીં, પણ આપણે ખાલી એની જ જરૂર છે.
હા,
ખબર છે તને, એક દિવસ યાદ કર કે જે દિવસ આપણે જાત્રાએ ગયેલા, તને ખબર, માતાજીના દર્શન કરવા માટે
હોય હોય, રવિવારનો જ દિવસ હતો.
રવિવારનો દિવસ હતો અને એ દિવસે મારી જોડે પૈસા નતા, તને ખબર?
હા
અને મેં એમ કહ્યું કે ભાઈબંધ મારે આ વસ્તુ લેવું છે પણ મારી જોડે પૈસા નહીં, તો એને શું કરેલું તને ખબર? એ દિવસે એ દિવસે એનો છે ને મોબાઈલ વેચીને અને તે દિવસે એને ત્યાં આગળ પૈસા આપેલા, તને યાદ હોય તો.
હોય, યાદ તો હોય જ તે ને.
છે ને યાદ તને?
હા,
આ તો બોલ, એવો ભાઈબંધ હતો આપણો. હવે એ ભાઈબંધને કદાચ આવું થાય તો પછી આપણે લાચાર જ રહેવું પડે ને,
આપણા આપણે આટલા દુખી હે તો એમ કાકા કે.
તો પછી એના કાકા કેટલા દુખે એ તો વિચાર કર.
હા
ખરેખર છે ને આ બહુ આપણે વિચારવા જેવું વસ્તુ છે ભાઈ જયેશ, કે આટલા દિવસો થઈ ગયા પણ આપણે એના કાકાને મળવા નહીં ગયા, ખરેખર એમને બહુ દુઃખી થતા હશે.
હા,
જો મને તો એવું લાગે છે કે આપણે છે ને થોડાક દિવસ પછી કદાચ એના કાકાને મળવા જવું પડશે એમ,
જવું તો પડે જ તે ને, એ એકલા પડી જાય એટલે.
બરાબર? હા હા સારું, એનો વાંધો નહીં. જો અત્યારે તો હવે જે થયું એ થયું છે, કુદરતના નિયમ ઉપર આપણે બધા લાચાર છીએ, બરાબર?
હા
પણ એ હું એવું કહેવા માગું છું કુદરતને કે એ ને મારા હીરા જેવા ભાઈબંધને કંઈક એવા ખાનદાનમાં જન્મ આપજો કે જેથી એની બધી મનની મનોકામના પૂરી થાય, બરાબર છે?
હા, અને આવતા જન્મના અમે એ જ ભાઈબંધ બનાવે.
એ જ ભાઈબંધ મળે બસ. ના જયેશ, જો એના કાકાએ આપણે વાત કરી ને, ગટુ કાકા
હા હોય કાકા,
ગોપાલ, જય માતાજી, જય
જય માતાજી.
જય માતાજી કાકા.
માતાજી.
કાકા
જો
કાકા, કાકા, હવે તમે છે ને ફોટો ના બતાવશો, કારણ કે ફોટો બતાવશો ને તો મને ખરેખર ઘણી એની યાદ આવશે. ફોટો ના બતાવશો કાકા. જેટલું તમને દુઃખ છે ને એટલું દુઃખ અમને છે. શું કેવું ભાઈ જયેશ?
હા, નાનપણથી અમારા જોડે રહેલો એટલે.
કાકા તમારી જોડે તો ખાલી ઘેર જ રહેતો હતો, પણ અમારી ઘેર જોતો છે ને એ નાનપણથી જ મોટો થયો, એટલે જેટલી તમને યાદ આવે છે ને તમારા કરતાં વધારે એની યાદ આવે છે અમને. બરાબર છે?
હમ.
પણ
હા
એ વાત તમારી સાચી ભત્રીજા, પણ બહાર ગયો તો મારો એકને એક ભત્રીજો હતો.
હવે સાચી વાત છે કાકા. હવે જો કુદરતના નિયમ આગળ આપણે બધા લાચાર છીએ, બરાબર?
હા
જો કુદરતને જે મંજૂર હતું એ તો કાકા થયું. હવે હવે આપણા હાથમાં કશું રહ્યું નહીં, બરાબર? પણ હું તો એવું કહું છું ભગવાનને કે એને કોઈ સારા ખાનદાનમાં જન્મ આપજો કે જેથી એની બધી મનની મનોકામના પૂરી થાય. બરાબર કાકા?
ને હા, મારો એક ભત્રીજો રહ્યો હે, એ મારા ભાઈનો છોકરો હતો. એ
બરાબર. આવું કાકા, જો તમારે એક વસ્તુ એ રાખવાનું છે કે તમારે નાના ભત્રીજા છે એને ભણાઈ ગણાઈને એવો બનાવો કે જેવી તમારા મોટા ભત્રીજાની ઈચ્છા હતી ને કે મારા ભાઈને કંઈક બનાવું, તો એને ભણાઈ ગણાઈને એવો બનાવો
હા,
ઓફિસર બનાવવાની ઈચ્છા હતી એમ.
કે એની બધી મનની ઈચ્છાઓ પૂરી થઈ જાય. એના મોટા ભત્રીજાની તમારી બધી મનની ઈચ્છાઓ એની પૂરી થઈ જાય. જો એને ભણાવશો ને તો એને છે ને આત્માને બહુ શાંતિ મળશે કાકા, કારણ કે એની એવી ઈચ્છા હતી કે મારો ભાઈ નાનો ભણી ગણી અને બહુ ખૂબ આગળ વધે એમ અને ખૂબ પ્રગતિ કરે.
હા, આગળ વધશે.
બરાબર કાકા?
એમ તો સોશિયલ મીડિયાનું કામ કરાવું હતું મારા ભત્રીજા જોડે તો.
બરાબર છે. પણ એની બધી જ બધી જ ઈચ્છાઓ એની પૂરી કરશે.
બસ.
હા
જો એ ભણશે ને તો એના મનની બધી જ કામના મનોકામના એની પૂરી થઈ જશે અને એના આત્માને છે ને સારી રીતે શાંતિ મળશે કાકા, સમજ્યા?
હા, અને
હા
બરાબર છે.
કાકા કશું પણ જરૂર હોય ને તો માં ઘેર કે આ ગોપાલના ઘેર આવી જવાનું.
હા,
અને કાકા તમે એવી ચિંતા ના કરશો, સાંભળો, જો તમે એવું નહીં વિચારો કે મારો ભત્રીજો મોટો નહીં ને એટલે હું એકલો પડી ગયો. તમારે અડધી રાતે બી જ્યારે બી જરૂર પડે ને એ ફટાક દઈને ફોન કરી દેજો મને, મને કાં તો જયેશને.
હમ હમ.
અડધી રાતે અમે એની માટે હાજર થઈશું, કારણ કે એને જેવું અમારા કુટુંબ માટે જેવું કર્યું છે ને એવું બીજા કોઈએ નહીં કર્યું. અને કાકા એના જેવો ભાઈબંધ તો અમને છે ને આ દુનિયામાં ફરી નહીં મળે, કારણ કે તો એને હીરા કરતાં પણ ચમકતો હતો, એટલું યાદ રાખજો. અને કાકા જ્યારે બી જરૂર પડે ને તો અમે છે ને તમારી જોડે છે, તમે કંઈ ચિંતા ના કરશો, બરાબર?
સાચું ભત્રીજા. અને અત્યારે કડીકમાં એવું અમુક અમુક જ એવા તારા જેવા એવા એવા છોકરા હતા,
બરાબર
હા
અત્યારે એવું કોઈ રહ્યું નહીં.
બરાબર કાકા. હવે કુદરતનો નિયમ પર જો આપણે બધા લાચાર છે, બરાબર? જે થયું થયું. હવે હવે આગળ બહુ વિચારવાનું નહીં કાકા. આગળ તમારે હવે છે ને એક જ વસ્તુ કરવાનું, તમારા નાના ભત્રીજાને ભણાવીને અને તમારા મોટા ભત્રીજાને મનની ઈચ્છાઓ જે હતી ને બધી ઈચ્છાઓ પૂરી કરવાની, બરાબર છે?
હા હા, નીકળીએ તો
તો કાકા હવે અમે નીકળીએ, બરાબર?
હા
મારે ભત્રીજા હવે નીકળવું પડશે, મારે ઘેર જવું હે.
હા કાકા હો. અને કોઈ જો જય માતાજી, જ્યારે પણ તમારે જરૂર પડે ને અને ગમે તેવી તકલીફ હોય ને તો અમે જો મને અને જયેશને યાદ કરજો, અમે અડધી રાતે તમારી જોડે આવીને ઊભા રહીશું, બરાબર છે?
જય માતાજી. હો, સારું.
એક સમય અમારા કુટુંબ માટે નહીં ઊભા રહીએ પણ તમારી માટે ઊભા રહીશું.
હા.
આવજો કાકા.
હા હા હા.
હા, જય માતાજી. હા જય.
હા, હા હા, હે ભગવાન, કેવી તારી લીલા! અમીરના ઘેર સુખ અને ગરીબના ઘેર દુઃખ. હવે શું કરું ભગવાન? અને હા, જે આ સિઝનમાં જે વરસાદ પડ્યો છે ને એ બધા ખેડૂતો નડે છે, મને એકલાને નહીં. જે મારા ખેતરમાં જે ડોંગેર પાકી હતી ને એ ડોંગેરમાં ખલું બગડ્યું અને ડોંગેરે બગડી. ત્યારે લીલા પ્રભુ સમજે કે જેવો આપણે ડોંગેરમાં જેવો વરસાદ પડ્યો છે ને એ આપણા તમાકુ સિઝનમાં ના પડે, અને જો તમાકુ સિઝનમાં પડે ને આપર તો લોકો ખેડૂતોને કેવું થશે ભગવાન, એમનો ખર્ચો માથે પડશે. અને ભગવાન હા, જેવી જો તમાકુ પાકશે અને જેવું તમાકુ પાકશે ને જેવા પૈસા આવશે ને એમનું જે દેવું છે ને બધું ભરી જશે. અને હા ભગવાન, જે આપર ડોંગર સિઝનમાં જે વરસાદ પડે એમાં તો દેવું લોકોનું ખાસું વધી ગયું છે. તો ભગવાન ખાલી તને એટલી પ્રાર્થના કે આપર તમાકુની સિઝનમાં વરસાદ ના પડે અને તમાકુ લોકોની હારી થાય, લોકોની પણ અને અમારી પણ તમાકુ હારી થાય. ભગવાન બસ ખાલી તારા ચરણોમાં એટલી પ્રાર્થના કે અમારી તમાકુ અને અમારું દેવું ઓછું થઈ જાય. જય ભગવાન, સારું કરજો જેવી તારી લીલા પ્રભુ. ઉતરી ગયા બહાર આવ્યો તો.
ઓ કાકા, હા
હા,
શું કહો કાકા?
કશું પડી પતરી જાય બપોરનું ખાવાનું બાવાનું
કશું નહીં કાકા.
કશું નહીં.
હા,
હા, શું
મને ભૂખ લાગી પણ શું કરીએ,
પણ ભત્રીજા હવે શું કરીએ, આપણે જો રૂપિયો રહ્યો નહીં અત્યારે.
દુકાન વાળા ઉધારે નહીં.
દુકાનવાળા આપણે ઉધાર ઉધારે હાલતા નહીં અને આપણે ઉધાર માગીએ તો આપણે ના કહી દે, બરાબર. અને ખેતરમાં જે ડોંગર પાકી હતી એ ડોંગરને આપણી હાથમાં કશું આવ્યું નહીં કે નહીં. ખલું હોય તો ખલું વેચીને આપણે કયો પૈસા લાવીએ, પણ ખલું તો આપણે વેચે નહીં, કેમ કે આપણે ભેંસો નાખવાનું. એટલે હવે શું કરું ભત્રીજા બોલ? એક તો આપણે જો રૂપિયા રહે નહીં અને એક તો દેવું વધી ગયું છે. બહુ ટેન્શન લાગ્યું ભત્રીજા. હવે તમાકુ કરીએ, જે તમાકુમાં જે પૈસા આવે એ ખરું તો આપણું દેવું ઓછું થાય અને આપણે થોડુંક સુખ આવે. બાકી તો ભત્રીજા અત્યારે જો આપણે ઘેર નહીં, જે આપણે ડોંગરે જે બધી બગડે ને બધા ઘેર આવું છે.
કાકા હા
હા, સાચી વાત ભત્રીજા, એ તો કોઈ ઉધાર આપણને તો હાલે નહીં.
નહીં હાલતા, પણ આ હગાવાલા એ નહીં હાલતા.
હા, અગાવાળા ભત્રીજા હવે એ શું એ જોને તારે આપણને હાલે ને, એમણે હજુ ચો ખબર કે આ ગટુજીની ડોંગર બગડી એમ બોલ. હવે ત્યાં કાકા હે, એ કાકા આપણને તો પૈસા તો ના હાલે પણ ડોંગર હાલે જ ખરું. બાકી તો એમની ડોંગર હારી હે હવે.
પણ આજે હાલે ખરું
હં, તેમ તો કે એમને આફર સારું હે.
વહેલી કાઢી દઈ જોડી લીધું.
હા, વહેલી કાઢી દીધેલી એટલે, નકર તો આફર વરસાદ પડે તો ખબર નહીં બબલાની ડોંગર બગડી ગઈ હે બોલ.
હા,
બધાનું દેવું પેલે વધી ગયું હે. મને તો એ હા, અને એક તો પેલા આપણા હગા આવ્યા હતા ને ખેતરમાં આવ્યા હતા, તો મને કહેતા હતા કે ગટુજી કેવું થયું કે બોલો ને હવે શું થયું, આવું થયું?
પાંચ પાંચ વીઘો બગડ્યો. ઓય,
તો કે અમારે આવું જ છે કે એમણે તો આપણે તો સારી બે વીઘા બગડી, એમણે તો પાંચ વીઘા ડોંગર બગડી. બોલ.
એવું નહીં કેતો પાંચ વીઘા બગડ્યો એમ.
હમ સારું ત્યાં બદલી જા.
હા
આપણે ત્યાં ભલું કાકા જો જતા આપણે તો પૈસા વાપરવાના હાલે કે એવું બધું ના હાલે, પણ અનાજ તો ખાવા હાલે ને, જે આપણે દરરોજનું ખાવા મળે.
હા, ઓય,
આપણે તો દરરોજનું સુખ તો આવે થોડુંક, તો આપણે ખાવાનું ના વધુ પડે. ત્યાં તો કાકા જો જતા જો ખાવાનું અનાજ હાલે તો આપણે વધના ખવાય.
હમ, હારું તો હું જતા હું.
હો સારું જતાય.
હા,
ડોંગર તો આપણે એકલા નહીં, બધાને ડોંગર બગડી હે. હવે શું કરવાનું? એક તો મારા ભાઈ હે એને ડોંગર હારી હે, એક તો પાછું ભત્રીજો મોકલે, જો એને હાલે તો સારું. એ ભગવાન જોઈ તારે લીલા.
હલો કાકા, ઓ બલુકા, હા ચોખા હોય તો આપો.
એ બોલ પતી જા. શેના છોકરા આગળ ભર્યા કે તારા જોઈએ
હા, અનાજ નહીં અમારે, તો અંગર બગડી એટલે લેવા.
કે ડોઆગા બગડી છે, તમને ની ખબર પડતી કે વેરા છે તે ડોઆગે કરી એમ તાની.
અરે પણ મારા કાકા એના કરી હું શું કરું?
એ તો તમારા તો ભંડા ભરી રાખે છે મેં એવું ને પાછું અહીં ભરી રાખે વાળી એમ નાના મોટે બોલ નીકળવાનું અમે અંતાની નહીં આગળ તારા તું અનાજ બનાજ ભરી રાખ્યું અમે પાછો અહીં તારું આખો દાડો બેસી રહે એની ખબર પડતી કે હું અનાજનું લાવો કશું
તો ભરી રાખે હોય તો આપો ને. હમ, આ કુવામાં નહીં જતા યાર,
તે તાર સમજાવવાનું આવે તાની.
તો મારે શું સમજાવું?
તારે મારે ઓછું મારે ઓછું ખવડાવવાનું છે તમને
મને નહીં ખબર તે તમારે તો નહીં ખવડાવવાનું તો મને ખબર, પણ એમને ખવડાવવાનું ને મને યાર જતા નહીં, હું શું કરું?
તારે પછી તાઈ માગવા કેમ આવ્યો તઈ
ઓ કાકા ભલુકા હોય તો આપો ને, તો અમે હું કાકા બે ઘેર બનાવીને ખાઈએ.
વે તે પછી તે તમારે તો આશ્રમ નહીં ભરી રાખ્યો એમ મારે જે છોકરો આવ્યો એ એમણે મારે જોવાનું એમ તમારે જેમ અહીં બધા માગતો આવે તો મારે આલે કરવાનું છે તાની મારે ચલાવવાનું છે ઘર.
હોય તો આપો.
તે એ એ પેલા ના ખબર પડે કે હું બેસી રહું છું એમ.
આ કાકા તમે મારા કાકા થઈ નહીં આપો, આ પછી બીજું કોણ આપશે?
તે પેલા પછી શું કરે છે એ એ તાર કાકો શું કરે છે?
કોણ? મારા કાકો એ ઘેર રે.
ઉવે તે ઘેર રહે છે, કોમે બોમે ગયા હોય તો પાંચ પચીસ રૂપિયા આવે એની અનાજ લાવે તાની. હજુ તું માગે માગવા આવું તે પછી ખબર નહીં પડતી એટલી વેરા છે તે ડોગે કાઢી હોય ત્યાં ભંડારો નહીં ભરી રાખ્યો મેં તમારે અહીં ઉપર અહીં પાછું અહીં એ તો ભંડારા ભરી રાખ્યો એમ કહે મેં આ તઈ બધાનું તો વેચતો ફરવાનો હું તાની.
હારું, હા યાર.
એ ભગવાન, હજુ કાલથી મારે સુખ આવશે. કેમ કે જો મારા ભત્રીજા મારા ભાઈ જોડે મોકલ્યો મેં અનાજ લેવા માટે, અને મારો ભાઈ વ્યવસ્થિત માણસ, એક વાર ખાલી ભત્રીજાને એવું કહે છે ને કે મારે અનાજ આલો ખાવા માટે, મારા કાકા બે ખાઈશું, એટલે તરત મારો ભાઈ આપી દેશે. કેમ કે મારો ભાઈ એવો નહીં. અને ખરી પ્રભુ તારી લીલા, કેમ કે બધાને આવા દાડા ના આવે પ્રભુ.
કાકા
હા ભત્રીજા, શું તા કાકાએ આલ્યો ને અનાજ?
ના ભાઈ ના આલ્યો.
શું કરું ભત્રીજા, શું કરું? મારા ભાઈ તો મેં એવો સમજ્યો હતો કે મારો ભાઈ ખાલી એક દિવસ કે મારા ઘરમાં ખાવાનો નહીં હોય તો ખવડાવશે, પણ આ તો ભાઈ નહીં દુશ્મન નીકળ્યો. શું ભત્રીજા હવે બોલ, મારા ભાઈએ મારા ઉપર શરમ ના કરી બોલ.
એ કાકા, એ આપણા કાકા એ ના આલ્યું તો પછી હગા આપે.
હા હા એ સાચી વાત ભત્રીજા તારી. મારા ભાઈએ પોતે ભય ના લ્યું તો બીજું આપણું કોણ થાય?
હમ
હે, તો આપણો ભય હતો તો મારા ભાઈ ઉપર વિશ્વાસ હતો કે ભાઈ આવશે.
અને એવું કીધું કે તાર કાકા ઘેર બેસે એમ કહેતો કે કોમે કરતો હોય તો જે પોત પચી આવે.
એ સાચી વાત ભત્રીજા તારી. જો એક વાત કહું તને, તો કોમે જવું કાં તો ખેતરનું કરું, ચેટલું કામ કરી કરીને થાકી જાઉં બોલ આખો દાડો.
હમ
તો કોમે જાઉં કે ખેતરનું કામ કરું?
એ સાચી વાત, પણ આપણે ભંડારનું નહીં આ
પણ ભત્રીજા ભંડારનું એક વાર એમને આવે ને એક વાર આપણે આવે. હવે આ મહિનો તો આપણે આવ્યું નહીં, એમને લીધું એટલે એટલે શું કરવું ભત્રીજા, આપણે કંઈક તો કરવું પડશે.
ભંડારનું આવશે.
અને ભગવાન હા, જેવો અમાર જેવો અમારો ભાઈ એવો જ આખી દુનિયાનો ભય છે, એવો ભગવાન આજે ના આવે કાલે કાલે ભય એવો ના આવે. કેમ તો કે બે હાડી મારીને ભય રે એવો રે, એવી જોડી રાખજે ભગવાન. એ ભગવાન
શું કરો, કોમ જ વધી ગયું છે મારે તો. ને ઘણા દિવસો વીતી ગયા તો મારા હગા હે ને ખબર કાઢવા નહીં આવતા. કશું થયું હશે શું સારું? ખબર કાઢવા તો મારે જવું પડશે એમની, કારણ કે કશુંક તકલીફ થઈ હોય તો ના આવી શકે. કોમ કરવા લે, એટલે મારે જ જવા લે ગટુજી ઘેર.
ભગવાન કઈ કર હવે. જો આવા નવા દડા જશે ને મારા, તો હમણાં લાગતું કે અમે આખી જિંદગી કાઢી શકીશું. હા એ ભગવાન.
એ ગટુજી, જય માતાજી.
ઓહો કપૂરજી આવો, બેહો બેહો કપૂરજી. હા
ઉદાસમાં ચમ બેઠા?
બસ કપૂરજી હવે થોડું કેન્સર મગજમાં આવી ગયું એટલે
શું ટેન્શન આવ્યું પણ તમારે?
શું કરવું હવે કપૂરજી બોલો ને. એક તો ખેતરમાં જે ડોંગર હતી ને એમ કશું પાક્યું નહીં, કશું થયું નહીં. શું કરું? જે તમાકુ પૈસા આવ્યા હતા જે ડોંગરના થોડાક આવ્યા તમાકુ બતાવ્યા, કશું રૂપિયો વધ્યો નહીં બોલો. હવે ઘરમાં ખાવાનો રૂપિયો નહીં, બે દાડા ભૂખ્યા હે બોલો.
આ બધું વીતી ગયું તમારા જોડે તો મમ ફોન ના કરાય?
એટલે ગફુરજી મારે તમને ફોન જ ચમનો કરવો, મારો ભાઈ હોય તો લગીને તમારે ફોન ચમનો કરો, મારે એમ કહો તો.
તો એને શું કીધું?
મેં ભત્રીજા મોકલ્યો તો તો ભત્રીજા મને કે એવું કહેતો હતા બાપા કમે બોમે મોકલજે કે હું તો હું તો કશું નહીં આપું કે. અને જે અમારે બે મહિના ઘઉં ચોખા આવતા હતા તે બે મહિને તો મને ઘઉં ચોખાનું કાર્ડ જ નહીં હાલતો એ લેવા.
ગટુજી, એક વાત કહું તમને, કોઈ નથી કોઈનું આ દુનિયામાં, પોતાનો ભય નહીં.
હા હા બોલો. સાચી વાત, સાચી વાત ગફુરજી. શું કરું બોલો હવે, ઊભા રહેજો બેજો. ભત્રીજા આવજે.
તો કાકા આયો.
કરે
હા
ભત્રીજા, શું ચા ચા મોરસ ચા મેં ને આપણે હેડ.
હા કાકા. કાકા ચા મુરસ તો નહીં.
હા, નહીં ચા મોરસ એવું તારે દુકાને જવાય ને ચાલ,
હા હા, પણ દુકાન વાળા કાઢી મેલો, પૈસા લઈને આવજો ક્યાં, ઉધાર બંધ કરી દીધું.
દુકાન વાળા કાઢી મેલ્યો. અરે રે,
બે ગટુજી, પૈસા તો હું અત્યારે નહીં લાવ્યો, જો તો ભોળુજી મળી જો એ કે ને તો આપી જશી, બાકી હું તો અહીં મોકલાઈશ.
હા ના ગફુરજી ના, એ મારો ભાઈ આજે નહીં થયો, કાલે નહીં થયો અને થશે નહીં મારો ભાઈ ગફુરજી.
તમે ચિંતા ના કરશો, ચા પાણી આપણે પછી કરીશું, બરોબર? જી તમે ચિંતા ના કરશો, ભગવાન હવ ન હોય, આજ પૈસા આલે તો કાલ ના આલે, એવું જ તો પરિસ્થિતિ રેવાલી, પણ તમે હિંમત ના હારશો.
હા સાચી વાત. ના રે ગફુરજી ના રે.
હું ભલુજી કેતો જઉં હા કે હા,
હા હા, નકર તે તો મારો થવાનો જ નહીં.
એ તો ચિંતા ના કરશો, એ નહીં આલે તો હું મોકલાઈ લઈશ.
સારું ગફુરજી. જોયું ભત્રીજા, તે હગા આયા, હગાએ આપણું આટલું મૌન રાખ્યું, પોતાના ભાઈ મૌન રાખ્યું, બરાબર.
હા
હગા આયા તો આપણે ચા બા ચાનું આપણે વાપરી કાઢ્યું કે હમણાં જો રૂપિયો નહીં, કોઈક આવું હગો તો ચા બા તો પીવડાવવો પડે. તો સારા મોણા હતા કે આપણે ચા ના પીધો અને કહ્યું કે વાંધો નહીં ફરી પી લઈશું એમ, આમ પૈસા વાંધો મોકલવાના કયા.
સાચી વાત.
શું કરવું હવે, પોતાના ભાઈ નહીં બીજો પારકો હોય નહીં તો આપણે સેવા કરે ભત્રીજા.
આ ભલુજી જેવા આયા હોત તો તળગાય કાઢો આપણે.
હા સાચી વાત, જેવી તારી ભગવાન લીલા એ પ્રભુ.
એટલે ભલુજી, ઓ ભલુજી, શરમ કરો કે શરમ કરો ભાઈ,
એ આવો બેહો બેહો બેહો.
કાલ ઉઠીને તમારી ગામમાં વાતો થશે.
એમાં શેની વળી મારી વાતો થાય હે?
આમ તમે પૈસા ટકે હો બરાબર હો ને, તો તમારો ભાઈ ત્રણ દિવસથી ભૂખો હે, કાકો ભત્રીજો બે.
હું એવું તે ભૂખ્યો હોય મારે શું કામ એ બધું એ બધું એની પંચાયત મારે શું કરવા કરો છો તમે?
ભલુજી બાર ગણો તો તમારો ભાઈ કહેવાય,
જે ભાઈ કહેવાય એની વાત સાચી છે,
કશુંક તમારો વ્યવહાર આવ્યો ને તો એ પેલો આવશે, પાડોશી નહીં આવે.
એ એની વાત કહેતું પણ એ વાત તારી સાચી વાત છે, પણ એને ખબર ના પડે કે મારે હે ને કામ કરવું પડે એમ. અત્યારે જો કામ વગર એને કશું ચાલતું નહીં એમ.
પણ
આપણે છે ને મહેનત કરવી પડે એમને. આપણે છે ને અનાજ બને બધું મારા છોકરાનું બધું જોવા તાની
પણ એ ગટુજી મને કહેતા હતા કે આફરમાં ડોગર બગડી એટલે માં પરિસ્થિતિ આવી આવી ગઈ છે.
તે તે બે એક મહિનો પહેલા કાંઈ નાખે દોગે એમ શેની બગડો છે.
પણ એમને ખબર હતી કે વરસાદ પડવાનો.
તે એ તો મને નથી ખબર કે મારી ડોગી અડધી કાચી લેવાની હતી, તોય મેં ડોગે મેં કરી નાખી.
ભલુજી આવું ના કરશો પોતાના ભાઈ જોડે, તમારે હે ને એની સેવા કરવી પડે, નાનો ભાઈ કહેવાય.
એ તો વાત સાચી વાત છે,
નકર કાલ ઉઠીને તમારી ગામમાં વાતો થશે કે પોતાનો ભાઈ પૈસા ટકે હારો હે તો બીજો ભાઈ જો ગરીબ જેવો ફરે હે,
એ સાચી વાત નહીં તમારી.
બરાબર?
મારી ગામમાં વાતો થાય એવું માં નહીં કરવું એ.
હા
અને એ પણ આ બાર ગણોમાં ભાઈ કહેવાય, સાચી વાત છે તમારી.
એટલે કહું થોડાક પૈસા હોય ને તો આપ્યા જો, પૈસા ના હોય તો અનાજ આપશો.
હમ ના ના ના, એ આપણું એ એ કોઠી પડી હે ને પેલી ચોખાની, એ હાલ દઉં એમને.
સારું તો હું જાઉં હેડો.
હા જાઓ જાઓ, તમે આજે મારી વાંકો ગઈ નાખી યાર.
હું કે એ તો ભાઈ કરવું પડે આ બધું.
હા યાર યાર પછી ભાઈ ચા બાની પીવો આપણે.
હા ના ચાલશે,
આપણે તો ચા બા બધું મેલેલો જ હોય છે, પીવું એ નહીં પીવું તમારે?
ના ના.
પછી હગાની વાત સાચી વાત છે. મારું આખો કોને નાખી તાની. હું મારા પોતાના ભાઈને ત્યાં એને અવરો સમજતો હતો, મહેનત કરે એમ. ના ના, એની ડોગે બગડીએ છીએ, સાચી વાત કહે છે, પણ મને સમજણ નથી પડી. હે મને અત્યારની અત્યારે જવા દે ને, એક ગુણ્યા આવી જાઉં તાની. બાપા એ મરી જા તું તો, મરી જા તાની. હવે ગટુજી બહાર આવો ને તાની.
એટલે આ ભલુજી, જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી. જો હે ને આ ને ત્રણ મહિનાનું આવ્યું પેલું ખાવાનું છે તમારે બધું.
હા
કે ચોખા ત્યાં ગયા તાની.
અરે વાહ ભલુજી, ખરું ભલુજી ખરું. હા
હવે જો કશું જરૂર હોય તો મને કહી દેવાનું બિંદાસથી, બરાબર છે?
હા
તાર હજુ મોટો ભાઈ હજુ જીવે છે. હા હા, તારે જો હોય નહીં, હું તારું બહુ બધું બુરું બોલી ગયું, પણ મને નથી ખબર કે તારી આવી પરિસ્થિતિ છે.
હા
એટલે હે ને હું શું કેવું, તારે જે જરૂર હોય ને તો બિંદાસથી મને કહી દેવાનું એમ.
હા
અને જો મારી કશું બધા બોલાઈ ગયું હોય ને તો ભત્રીજા તમે મને માફ કરી દેજો ભાઈ.
ના ભલુજી, માફી ના માંગજો અમારા જોડે. બાર કરોડ તો મારા મોટા ભાઈ થાવ ભલુજી તમે. એક તો પાછું આપણે બે વડે હતા વચ્ચે તો ભાગ પાડી દીધો આપણા ઘડિયા ગયડાએ, એટલે આપણું ખેતર અલગ અલગ થઈ ગયું બરાબર.
બરાબર.
એટલે શું કરું ભલુજી બોલો? એક તો આપણે ડોંગર બગડી તો ભલુજી તમે સારું કહે કે મારે ચોખા આલ્યા તો હું આવી ઘરમાં રોધીને ખાઈશ, તમે ના લે તો શું ખાત?
હા હા, આ તો પરવાની આવતા નહીં, આવતો આવતો તો પડ્યો ત્રણ વાર તો પસાર થઈ ગયો.
એટલે ભલુજી વાગ્યું તો નહીં તમને?
ના ના, વાંચું નહીં આ બધું. હવે તમે મેં દે છે કોને, બરાબર?
હા સારું ભલુજી.
હા
હા ભલુજી, તમારો આભાર કહેવાય કે આટલા મને ચોખા આલ્યા.
હા હા, એનો શાને હવે કશાનું જરૂર પડે ને તો મને કહી દેવાનું એમ.
સારું ભલુજી, હા
આપણે ભાઈઓમાં એવું કશું રાખવાનું નહીં. ત્યાં ભાઈ ભાઈ બધા ભેળા જ કહેવાય હતા ત્યાં.
સારું ભલુજી. હા ભાઈ ભત્રીજા, જો અત્યારે કળિયુગમાં એવું નહીં હોતું કે બધા ભાઈ હરખા ના હોય એમ. અમુક ભાઈ સારું હોય, અમુક ભાઈ રાશિ હોય ભત્રીજા.
સાચી વાત.
એટલે જો આ ભાઈ આપણે પેલા ભૂડું વિચારું ફરી અમે સાથે આપી ગયો ને, એટલે આપણે ગફુરજી આવે છે તો કશું કહ્યું છે એટલે આપી ગયા છે. એટલે એમને આપણા ભાઈ થોડી કયું ખબર પડી છે કે મારો ભાઈ થાય એટલે મને આપી ગયા. જોયું ભાઈ ભત્રીજા, તો આપણા કળિયુગમાં કોઈ એવું ના થાય ભાઈ સિવાય બીજું કોઈ આપણો પારકો થાય નહીં.
નહીં.
લે આ ચોખા રહેવા દે.